એક ટેબલ રૂપિયા આઠ ચારસોમાં વેચતા પચીસ ટકા ખોટ જાય તો ટેબલની મૂળ કિંમત કેટલી છે? પચીસ ટકા ખોટ જાય એટલે હોય પંચોતેર ટકા થાય ભાઈ. પંચોતેર ટકા એ આઠ હજાર ચારસો રૂપિયા હોય. પંચોતેર ટકા એ કેટલા આપેલા છે? આઠ ચારસો. તો સો ટકા એ કેટલા રૂપિયા થાય? સો ટકા એ કેટલા થાય? તો એ આપણે કિંમત મેળવવાની છે. તો શું થાય? સો ગુણ્યા આઠ ચારસો છેદમાં પંચોતેર આવશે, એટલે એ છેદમાં થાય પંચોતેર. ભાઈ પચીસ ચોક હો થાય અને પચીસ તેરી પંચોતેર થાય. પચીસ પચીસ ઉડી જાય, અઠ્યાવીસ તેરી ચોર્યાસી થાય અને અઠ્યા અઠ્યાવીસો ગુણ્યા ચાર એટલે કે અઠ્યાવીસ ગુણ્યા ચાર કરો ને તો એકસો બાર આવે અને બે મીંડા પછી લાગી જાય, એટલે કે અગિયાર હજાર બસોની આપણે મૂળ કિંમત હશે ભાઈ. ટેબલની મૂળ કિંમત કેટલી છે? અગિયાર હજાર બસો હશે. ઓકે.